ગુજરાતના યુવાનોને વિદેશ જવાની જાણે ઘેલછા લાગી ચૂકી છે કે વારંવાર તેઓ એજન્ટોની વાતોમાં આવી જઈ અને ઠગાઈનો ભોગ પણ બનતા હોય છે. તો આવો જ એક કિસ્સો મહેસાણાના હેડુવા ગામના ખેડૂત પુત્ર સાથે થયો છે, જેમાં સુધીર પટેલ નામના યુવકની અમેરિકા જવાની ઘેલછા એટલી બધી વધી ચૂકી હતી કે પરિવારે જમીન વેચી અને તેને અમેરિકા મોકલ્યો હતો. 2 વર્ષ અગાઉ કબૂતરબાજ એજન્ટના સંપર્કમાં આવેલા સુધીર પટેલે રૂપિયા 75 લાખમાં અમેરિકા જવા માટે ડીલ કરી હતી અને રૂપિયા 75 લાખમાં અમેરિકા જવાનું ડીલ કર્યા બાદ એજન્ટે રૂપિયા 10 લાખ યુવાનને પાછા પડાવ્યા હતા. હવે 9 દિવસે અને 9 જેટલા વિદેશ વાંચુકો સાથે અમેરિકા જવા માટે નીકળેલો આ યુવાન સુધીર પટેલનો આજ દિન સુધી કોઈ સંપર્ક નથી થયો. 2 વર્ષ અગાઉ અમેરિકા જવા નીકળેલો આ સુધીર પટેલ ગુમ થતાની સાથે જ પરિવારે કબૂતરબાજ એજન્ટો સામે ગુનો નોંધાવ્યો હતો અને સુધીર પટેલનો હજુ સુધી કોઈ પત્તો લાગ્યો નથી. આ સ્થિતિમાં હવે અમેરિકાથી ડિપોર્ટ થઈ રહેલા ભારતીયોમાં પોતાનો પુત્ર સુધીર પરત આવશે એની આશા સાથે પરિવાર કાગડોળે રાહ જોઈ રહ્યો છે. આ મહેસાણાના હેડુવા ગામના સુધીર પટેલ નામના યુવાનનો અમેરિકા જવાનો કિસ્સો 2 નંબરના જીવ જોખમમાં મૂકી અને અમેરિકા જતા ઈચ્છતા લોકો માટે લાલબત્તી સમાન કહી શકાય છે.
પટેલ સુધીરકુમાર હસુભાઈ, તેઓ છેલ્લા અભ્યાસ બાદ તેઓ હોટલ સંભાળતા હતા અને એમને પહેલાથી એવું સપનું હતું કે હું બહાર અમેરિકા સ્થાયી થઉં. તો જેઓ વર્ક પરમિટ ઉપર કામ આપેલું હતું, 75 લાખમાં ડીલ થયેલી હતી, 10 લાખ રૂપિયા એડવાન્સ અમે આપેલા હતા. છેલ્લા ઘણા સમયથી એમનો સંપર્ક લાસ્ટ 2-1 વર્ષ પહેલા થયેલો હતો અને લાસ્ટ કોલ બાદ એનો આવે જ નહીં, કોઈ મેસેજ મળે જ નહીં કે ક્યાં છે કે શું છે, કોઈ બહાર એમની છે જ નહીં.
2 વર્ષ પહેલા 9 જણા સાથે ગયા હતા. તેમાં 7 પુરુષ હતા અને બે મહિલાઓ હતી. તેટલી અમને ઇન્ફોર્મેશન મારા ભાઈએ આપી હતી. પણ હજુ સુધી અમે તો સરકાર ઉપર આશા રાખીએ છીએ કે સરકાર અમારી પૂરેપૂરી મદદ કરે અને મારો ભાઈ જે ગુમ થઈ ગયો છે તેની શોધવામાં મદદ કરે અને તે જલ્દી જેટલું બને તેટલું જલ્દી પાછો લાવે તેવી અમારી આશા સરકાર ઉપર.